જય શ્રી કૃષ્ણ મિત્રો, આ ભયંકર બફારામાં રોજ રાત્રે જમવાનું શું બનાવવું તે પ્રશ્ન દરેક ગૃહિણીને થતો જ હશે. તો આજે આપણે એક ચમચી તેલમાં ખૂબ ઝટપટ બની જાય અને બધા પેટ ભરીને ખાય એવી સરસ મજાની રેસીપી બનાવીશું. તો એના માટે અહીં મેં એક વાટકી જેટલા ચોખા લઈ લીધા છે. તમે અહીં કણકી ચોખા કે જીરાસર ચોખા કે કોઈ પણ ચોખા લઈ શકો છો. ચોખાને મેં પહેલાં કપડામાં નાખીને બરાબર લૂછીને પછી લઈ લીધા છે. આને આપણે મિક્સર જારમાં નાખી અને પીસી લઈએ. તો અહીં મેં ચોખાને પીસી લીધા છે. હવે આની અંદર આપણે અડધા કપ જેટલી અડદની દાળ એડ કરી દઈશું. અડદની દાળને પણ મેં કપડામાં નાખી અને વ્યવસ્થિત લૂછીને લઈ લીધી છે. તેની સાથે પા કપ જેટલા પૌવા નાખી દઈશું. જે બટેટા પૌવાના પૌવા આવે તે જ મેં અહીં લીધેલા છે. અને ફરીવાર આ બધાને આપણે પીસી લઈએ. તો અહીં આ બધું પીસાઈ ગયું છે અને આનું ટેક્સચર ભાખરીનો આપણો જેવો લોટ હોય ને એવું કરકરું આવશે, એકદમ લીસું નહીં થાય. તો આવું જ આનું આપણે ટેક્સચર જોઈએ છે. તો હવે આપણે એક બાઉલ લઈ લઈએ. બાઉલ ઉપર આપણે એક ચાળણી મૂકીને આને ચાળી લઈએ, કેમ કે ચોખાની કે દાળની કોઈ કણી રહી ગઈ હોય તો તે નીકળી જાય. આની પહેલાં પણ મેં તમારી સાથે એક જ વિડીયોની અંદર ઝટપટ બની જતી 5 અલગ અલગ રેસીપી શેર કરેલી છે, જેની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો આવી રીતના ચાળીને પછી તમે જોઈ શકો છો કે થોડી ઘણી કણી નીકળી છે. હવે આપણે આની અંદર 1 કપ જેટલું દહીં નાખવાનું છે. દહીં સાધારણ ખાટું હોય તેવું લેવાનું, જેથી ટેસ્ટ સરસ આવશે. અને એક વખત આને આપણે મિક્સ કરી લઈએ. ફ્રેન્ડ્સ, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય તો રેસીપીને લાઇક જરૂરથી કરી દેજો. તો જો આ મિક્સ થઈ ગયું છે અને હવે આની અંદર આપણે થોડું થોડું કરીને પાણી ઉમેરીશું. તો અત્યારે મેં 0.75 કપ જેટલું પાણી લીધું છે. થોડું થોડું પાણી નાખતા જઈને મિક્સ કરતા જઈશું. પાણીનું પ્રમાણ તમે કયા ચોખા લીધા છે, જૂના છે કે નવા, એના ઉપર પણ આધાર રાખે છે. એટલે તમારે થોડું થોડું નાખીને મિક્સ કરતા જવાનું અને લમ્પ્સ ફ્રી એકદમ સ્મૂધ આનું બેટર બનાવવાનું છે. તો આવી રીતના થોડું થોડું પાણી નાખીને મિક્સ કરતા જઈશું અને છેલ્લે હું કહું તમને કે કેટલું પાણી મેં વાપર્યું. તો એકદમ સરસ સ્મૂધ આપણું બેટર બની ગયું છે, જરાય આની અંદર લમ્પ્સ નથી રહ્યા. અને આ બેટર બનાવવામાં મારે લગભગ 1.25 કપ જેવા પાણીની જરૂર પડી હતી. 1 કપ આખો અને ઉપરથી પા કપ જેટલા પાણીની જરૂર પડી હતી. અને એની કન્સિસ્ટન્સી હું તમને બતાવી દઉં કે બહુ ઘાટું પણ નહીં અને એકદમ પાતળું પણ નહીં, અને આવી રીતના સરળતાથી પડી જાય એ રીતનું આપણું ખીરું હોવું જોઈએ. તો હવે આપણે આને ઢાંકીને 1 કલાક માટે રાખી દઈશું. તમે વધારે સમય માટે પણ રાખી શકો છો, પણ ઓછામાં ઓછું 1 કલાક માટે આને રાખી દેવાનું. તો કલાક પછી આપણે એક વખત આને મિક્સ કરી લઈએ. ઘણા લોકોને આથાવાળી વસ્તુ ખાવાથી ગેસ અને અપચો થઈ જતો હોય છે અને એસિડિટી જેવું થતું હોય છે ને સરખું પચતું નથી હોતું, તો એ લોકો માટે આ બેસ્ટ રેસીપી છે. હવે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું. મરચાં સાધારણ તીખા હોય તેવા લેવાના. અહીં મેં 1 મરચું અને 1 ઇંચ જેટલા આદુના ટુકડાને લઈને ખાંડી લીધું હતું. સાથે આની અંદર આપણે એક ચમચી જેટલો લીંબુનો રસ નીચોવી દઈશું, કેમ કે આપણે આથાવાળા જે ઈદડા બનાવતા હોઈએ ને એમાં સાધારણ ખટાશ હોય છે, જ્યારે આપણે ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ એટલે સાધારણ ખાટું દહીં અને એક ચમચી લીંબુનો રસ જરૂરથી એડ કરવાનો, જેથી સ્વાદ સરસ આવશે. સાથે એક ચમચી જેટલું તેલ નાખી દઈએ, જેથી ખાતી વખતે ડચુરો ન વળે અને એકદમ સરસ સોફ્ટ બને. અને આ બધાને બરાબર મિક્સ કરી લઈશું. આપણે જ્યારે પણ ઈદડા બનાવવા હોય ને તો દાળ ચોખાને પહેલાં 6થી 7 કલાક પલાળવા પડે, પછી પીસીને વળી 8એક કલાક આથો રાખવા માટે મૂકવું પડે. પણ આવી રીતના તમે ઇન્સ્ટન્ટ બનાવી શકો છો. સાંજે વિચાર્યું અને કલાક આને રેસ્ટ આપીને ફટાફટ બનાવી શકો છો અને એકદમ સરસ બને છે, સોફ્ટ અને જાળીદાર. તો આપણું ખીરું તૈયાર થઈ ગયું છે. આમાંથી આપણે અડધું ખીરું કાઢી લઈશું, કેમ કે ઈદડા છે તે પાતળા પાતળા હોય છે, એટલે જો આપણે બધા બેટરમાં એકસાથે ઈનો નાખી દઈશું ને તો થાળી બહુ જાડી થઈ જશે. એટલે આપણે પાતળી પાતળી થાળી કરવા બેટરને અડધું કરી લઈએ. અને હવે આપણે થાળીને વ્યવસ્થિત તેલથી ગ્રીસ કરી લઈશું. આ બધી નાની નાની બાબતો છે. તમે પહેલાં જો ઈનો નાખીને પછી થાળીને ગ્રીસ કરવા બેસશો ને તો ઈનોની ઇફેક્ટ જતી રહેશે. એટલે આવી નાની નાની બાબત ધ્યાનમાં રાખો ને તો ઢોકળા એકદમ સરસ જાળીદાર અને સોફ્ટ બને છે. હવે આપણે જે ખીરું લીધું છે ને અડધું, એમાં એક પાઉચ ઈનો નાખી અને આને બરાબર મિક્સ કરી લઈએ. અને બેટર મને થોડુંક ઘાટું લાગી રહ્યું છે એટલે હું 2 ચમચી જેટલું પાણી એડ કરું છું, કેમ કે ઈદડાનું બેટર થોડુંક પાતળું હોય ને તો ઈદડા સરસ બનતા હોય છે. આને બરાબર મિક્સ કરી લઈએ. આવી રીતે ઇન્સ્ટન્ટ ઈદડા તમે સવારે નાસ્તામાં પણ બનાવી શકો છો, રાત્રે ડિનરમાં પણ બનાવી શકો છો અને બાળકોને લંચ બોક્સમાં ભરીને પણ આપી શકો છો. તો આવી રીતના આપણે 2 થાળીમાં પાતળું પાતળું પાથરી લઈએ ખીરું અને બાકી જે અડધું બેટર આપણે કાઢ્યું હતું એનાથી હજી 2 થાળી બનશે, એટલે આટલાથી 4 થાળી બનીને તૈયાર થઈ હતી. ઉપરથી થોડોક કાળા મરીનો ભૂકો છાંટી અને હવે આપણે આને સ્ટીમ થવા માટે મૂકી દઈએ. થાળીને જ્યારે મેં ગ્રીસ કરીને ત્યારે જ સ્ટીમરમાં પાણી નાખીને ગરમ થવા માટે મૂકી દીધું હતું. આવી રીતના 2 થાળી મૂકી અને ઢાંકીને આને 15 મિનિટ માટે થવા દઈશું. તો જો 15 મિનિટ થઈ ગઈ છે અને આપણા ઈદડા બનીને તૈયાર થઈ ગયા છે. તો આને આપણે નીચે લઈ લઈએ. નીચે લીધા પછી ઉપર આપણે તેલવાળું બ્રશ લગાડી દઈશું અને બને તો એમાં શીંગ તેલ લેવાનું, જેથી સ્વાદ સરસ આવશે અને ઉપર એક સરસ શાઇનિંગ આવી જશે અને ઢોકળા એકદમ ડ્રાય નહીં લાગે. અને ઉપરથી થોડીક કોથમીર નાખીને આને ગાર્નિશ કરી લઈએ અને હવે આપણે આના કાપા કરી લઈશું. તો રાત્રે ગરમીમાં રોજ રોજ જમવામાં શું બનાવવું એ પ્રશ્ન થતો હોય તો તમે પણ એક વખત આવી રીતના ઇન્સ્ટન્ટ ઈદડા જરૂરથી ટ્રાય કરજો. હું તમને કાઢીને પણ બતાવી દઉં કે આપણા ઈદડા છે તે એકદમ સરસ જાળીદાર અને સોફ્ટ બન્યા છે અને એકદમ લચીલા છે. જો જાળી તમને દેખાઈ રહી હશે, પાછળ પણ એટલી જ સરસ જાળી પડી છે અને અંદરથી પણ એકદમ સરસ જાળીદાર અને સોફ્ટ છે. જો એકદમ સરસ લચીલા છે.
જો અંદરથી પણ જાળી તમને દેખાઈ રહી છે. તો આવી રીતના તમે ઇન્સ્ટન્ટ ઈદડા જો ક્યારેય ટ્રાય ન કરી હોય ને તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. અને આને આપણે ગ્રીન ચટણી સાથે સર્વ કરીશું. તમે ઈચ્છો તો ટોમેટો કેચઅપ સાથે પણ સર્વ કરી શકો છો. તો આજની આ ઝટપટ બની જતી રેસીપી તમને કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને તમે કયા શહેરમાંથી મારા વિડીયોઝ જોઈ રહ્યા છો તે પણ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો આજની રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.